વર્ષના દિવસ કેટલા? એક વર્ષના મહિના કેટલા? એક વર્ષમાં કેટલી ઋતુ આવે? કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
ચાલો, એક ઋતુ શિયાળો લઈએ આપણે, તો શિયાળામાં અંગ્રેજી મહિના કયા કયા?
November, December.
January, February.
ચાલો, નવેમ્બરનો spelling?
N O V E M B E R, November. D E C E M B E R, December.
Dis-
J A N U A R Y, January. F E B R U A R Y, February.
Very good. ચાલો, ઉનાળાના ચાર મહિના કયા કયા અંગ્રેજી?
March, April, May, June.
ચાલો, તમારા spelling?
M A R C H, March.
F A P R A P R I L, April. M A Y, May. J U J U N E, June.
N E. ચાલો, ચોમાસામાં કયા મહિના?
July, August,
September, October.
જુલાઈ મહિનાનો spelling?
G J U L Y, July.
ચાલો, ઓગસ્ટનો spelling?
A U G U S T, August.
September?
S E P T E M B E R.
ચાલો, ઓક્ટોબરનો?
O C T O B E R.
October, very good. ચાલો, શિયાળાના ચાર મહિના, તો શિયાળામાં ગુજરાતી મહિના કયા?
કારતક, માગશર,
પોષ, મહા.
ચાલો, ઉનાળાના કયા ગુજરાતી મહિના?
ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ.
ચાલો, ચોમાસામાં?
અષાઢ, ભાદરવો, આસો.
શ્રાવણ,
ચાલો, શિયાળાના ચાર મહિના છે, એમાં કયા ફળ આવે?
બોર, સંતરા,
સફરજન, જામફળ.
ચાલો, ઉનાળામાં કયા ચા- ફળ આવશે ચાર મહિનામાં?
તરબૂચ,
શેરડી, કેરી, ચીકુ, તરબૂચ.
ચોમાસામાં કયા ચાર મહિનામાં આ મહિનામાં ફળ આવશે?
તરબૂચ,
સીતાફળ, જાંબુ,
કેરી.
ચાલો, શિયાળાની અંદર કયા કયા શાકભાજી આવશે?
પાલક, ફ્લાવર,
કોબીજ, વટાણા.
ચાલો, ઉનાળામાં કયા કયા ફળ આવશે? ઉનાળામાં કયા કયા શાકભાજી આવશે?
ગુવાર, ભીંડો, ચોળી, દૂધી.
દૂધી. ચાલો, ચોમાસામાં કયા કયા શાકભાજી આવે?
કારેલા, પરવળ, કોળું.
કંટોલા,
ચાલો, ચોમાસાની શિયાળાની અંદર કેવા કપડાં પહેરવામાં આવે?
ગરમ ટોપી,
મફલર, સ્વેટર, ટોપી અને તાપણું. ઉનાળાની અંદર કેવા કપડાં પહેરવામાં આવે?
સૂતરા, આછા અને સફેદ.
ચાલો, ચોમાસામાં કેવા કપડાં પહેરવામાં આવે?
રેનકોટ,
અને
કુસલી પહેરીએ, બરોબર ને? વાડીવાળા બાળકો કુસલી લઈને આવતા હોય. ચાલો, જો આપણે શિયાળામાં આ તમારા મહિના છે એ મુજબ કયા કયા દિવસ આવે? નવેમ્બરના કેટલા દિવસ?
ત્રીસ, એકત્રીસ.
એકત્રીસ.
મહિના સાથે બોલો. ડિસેમ્બર,
નવેમ્બર ત્રીસ, ડિસેમ્બર એકત્રીસ,
જાન્યુઆરી એકત્રીસ, ફેબ્રુઆરી અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ, માર્ચ એકત્રીસ, ત્રીસ એપ્રિલ, મે એકત્રીસ,
ફેબ,
જૂન ત્રીસ, જુલાઈ એકત્રીસ,
ચાલો,
ઓગસ્ટ એકત્રીસ, સપ્ટેમ્બર ત્રીસ,
ઓક્ટોબર.
એકત્રીસ.
Very good. ચાલો, તમારા સ્પેલિંગ બોલાઈ ગયા. ચાલો, હવે આમાં કેટલા મહિના એકત્રીસ વાળા છે એ પોતાનું હાથ ઊંચો કરશે. December, January, March, May, July. July આવે? જુલાઈ એકત્રીસ આવે? હા, જુલાઈ ને ઓગસ્ટ બંને એકત્રીસ આવે. અને છેલ્લે ઓક્ટોબર. એટલે કુલ મહિના કેટલા થયા? સાત. કેટલા મહિના? હવે ત્રીસ વાળા આંગળી ઊંચી કરો. કયો કયો મહિનો? નવેમ્બર, એપ્રિલ, જૂન અને સપ્ટેમ્બર. એટલે કુલ ચાર મહિના ત્રીસ વાળા. તો ત્રીસ, ચાર ને સાત અગિયાર. તો કયો મહિનો અઠ્યાવીસ અને ઓગણત્રીસ વાળો? ફેબ્રુઆરી. ચાલો, તો આ આપણા થયા વર્ષની માહિતી, વર્ષના ગુજરાતી મહિના. ચાલો, હવે બારે બાર મહિના જોઈ લઈએ આપણે. ચાલો, બોલતા જાઓ ફટાફટ.
November, December,
January, February,
March, April, May, June, July, September, October.
August,
Very good, clapping.